ગુજરાતના આ બે જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો, જાણો કડાકા ભડાકા સાથે ક્યારે પડશે વરસાદ? ગુજરાતમાં હાલ ગરમીમાં આંશિક રાહત મળી છે, પરંતુ રાજ્યમાં ધોધમાર વરસાદને લઈને કોઈ શક્યતા દેખાઈ રહી નથી. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સત્તાવાર ચોમાસું બેઠું છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. નવસારી, વલસાડ, ડાંગમાં વરસાદ આવતા જ આજથી વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. આજે રાજકોટ અને ડાંગ જિલ્લામાં વરસાદમાં પલટો આવ્યો હતો. રાજકોટ જિલ્લાના લોધિકામાં અમર, ઇટારા, હરિપર સહિત ગામડાઓમાં વરસાદ વરસ્યો હતો, જ્યારે ડાંગ જિલ્લામાં પણ વરસાદ વરસ્યો છે. અહીં સાપુતારામાં ભારે પવન સાથે વરસાદી ઝાપટું પડ્યું હતું. ગુજરાતમાં હાલ ગરમીમાં આંશિક રાહત મળી છે, પરંતુ રાજ્યમાં ધોધમાર વરસાદને લઈને કોઈ શક્યતા દેખાઈ રહી નથી. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ પાંચ દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં બે દિવસ કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરાઈ છે. આજે રાજકોટ જિલ્લા અને ડાંગ જિલ્લામાં વરસાદ વરસ્યો છે.